કાયદાના ભક્ષકો જ કરી રહ્યા છે કાયદાનું ભંગ. રાણીપ વિસ્તારમાં વધુ એક અકસ્માત સર્જાયો છે, તો સ્થાનિકોનો આક્ષેપ છે કે અકસ્માત સર્જનાર પોલીસ કોન્સ્ટેબલ છે. તો યુવરાજસિંહ વાઘેલાના નામના કોન્સ્ટેબલે અકસ્માત કર્યો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. વરના કાર લઈને આરોપી નીકળ્યો હતો અને 3થી 4 જેટલા વાહનોને ઉડાડ્યા હતા. રફતારના રાક્ષસો સામે ક્યારે લાગશે બ્રેક? તો અકસ્માતને પગલે 3થી 4 લોકો ઘાયલ થયા છે, જેમાં એકને ગંભીર ઈજાઓ છે. તો માધુપુરા પોલીસ સ્ટેશનમાં આરોપી કોન્સ્ટેબલ ફરજ બજાવતો હતો. તો અકસ્માત સર્જનાર નશામાં હોવાનો પણ સ્થાનિકોનો આક્ષેપ છે. તો આરોપી પાસે વરના ગાડી હતી, ગાડી નંબર પ્લેટ પણ ન હતી અને નંબર પ્લેટ વગરની ગાડી ખુલ્લેઆમ લઈને આરોપી ફરી રહ્યો હતો. તો કારની સ્પીડ પણ ખૂબ જ વધારે હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. કોમલ જેઠવા સાથે ચક્રવાત ન્યૂઝ, અમદાવાદ.